જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ગુડાની અંદર અત્યારે જે આવાસો બને છે એની અંદર શું શું ફેસિલિટી છે એ આપવામાં આવી રહી છે. હવે ઘણી બધી ફેસિલિટીઓ છે એ કોમન છે, પરંતુ GUDA દ્વારા ઘણી બધી નવી પહેલ પણ ચાલુ કરવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે GUDA એવી તે નવી કઈ ફેસિલિટી છે એ લોકોને આપી રહી છે. હવે આની અંદર તમને ખબર જ છે કે આમાં ચાર જગ્યાએ અલગ અલગ આવાસો છે એ બને છે. ટોટલ આવાસની જે સંખ્યા છે એ બે હજાર છસો ને આવાસ છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ છે એ પણ પૂર્ણ થઈ ગયું છે. હવે GUDA જણાવે એ રીતે તમારે હપ્તા છે એ ભરવાના છે. હવે જેમને મકાન લાગ્યું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર બધા ડોક્યુમેન્ટ સાચા આપ્યા છે, કોઈ પ્રશ્ન ઊભો નથી થતો, એમને હવે હપ્તા કઈ રીતે ભરવાના છે એની જાણ છે એ GUDA દ્વારા કરવામાં આવશે. હવે આની અંદર દસ ટકા લાભાર્થીઓ એવા હતા કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયાની અંદર આવ્યા જ નહોતા. કદાચ આ લોકોને બીજી તક છે એ આપવામાં આવશે અને બીજી તક બાદ પણ જો એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર નહીં આવે તો કદાચ એમનો આવાસ રદ કરવામાં આવશે. આ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ અઢાર એપ્રિલ સુધી ચાલવાની છે. અઢાર એપ્રિલ બાદ નિર્ણય લેવાશે કે આ દસ ટકા લાભાર્થીઓ જે નથી આવ્યા એમને ફરી બોલાવવાના કે નહીં બોલાવવાના, અને ત્યારબાદ જ જે લોકો GUDA અથવા તો બહારના વિસ્તારના છે એમના જોડે શું કરવું એનો નિર્ણય પણ પછી આવશે અને વેઇટિંગ લિસ્ટવાળાનું શું કરવું છે એના ન્યૂઝ પણ કદાચ આ અઢાર એપ્રિલ પછી આવી શકે છે. જો કોઈ નવા ન્યૂઝ આવશે તો હું તમારા લોકોની જોડે જરૂરથી શેર કરીશ. હવે GUDA દ્વારા તૈયાર કરવામાં આવતા ચાર જગ્યાએ આવાસની અંદર જળ સંસાધનના ભાગરૂપે વપરાયેલું જે પાણી છે એ ફરી પીવા સિવાયના ઉપયોગમાં લેવા માટે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે એ તૈયાર કરવામાં આવી રહ્યો છે. હવે પ્રથમવાર GUDA છે આવી ટ્રીટેડ વોટરની સુવિધા છે એ આપે છે અને આના માટે એક અલગથી સુવિધા છે એ ઊભી કરવામાં આવી છે. હવે આ જે ટ્રીટેડ વોટર છે એ એ હોય છે કે તમે ઘરની અંદર જે વાપરેલું પાણી છે એ પ્લાન્ટની અંદર ટ્રીટેડ થાય અને ત્યારબાદ આ પાણી છે એ અલગ અલગ જગ્યાએ પીવા સિવાયના ઉપયોગની અંદર તમે લઈ શકો. હવે આ જે પાણી છે એ ટોયલેટમાં ફ્લશ માટે અને સોસાયટીના ગાર્ડનની અંદર ફૂલ છોડને આપવા માટે ઉપયોગમાં લેવાય તે પ્રકારનું આયોજન છે એ GUDA દ્વારા કરવામાં આવે છે. હવે પીવાનું પાણી અને વપરાશના પાણીની લાઈન છે એ પણ આની અંદર અલગ આપવામાં આવશે ઘરમાં, અને ટોયલેટની અંદર ટ્રીટેડ વોટરની જે લાઈન છે એ પણ અલગથી અપાશે, એટલે ટ્રીટેડ થયેલું જે પાણી છે એ તમે ફ્લશની અંદર યુઝ કરી શકો. આના માટે અલાયદા કનેક્શન્સ છે એ આપવામાં આવશે.
ત્યારબાદ બીજી ફેસિલિટીની આપણે વાત કરીએ તો લિફ્ટ છે એ તો બધા જ ફ્લેટની અંદર આપવાના છે. ત્યારબાદ કોમન સર્વિસના ભાગરૂપે વીજ બિલનું ભારણ ઘટાડવા માટે સોલાર પેનલ છે એ પણ છત પર લગાવવામાં આવશે. અત્યારે તમને ખબર હશે કે સૂર્યઘર યોજના ચાલે છે કે જેની અંદર ઇન્ડિવિજ્યુઅલ જેમને ઘરની ઉપર સોલાર પેનલ લગાવાઈ હોય એમને અઠ્યોતેર હજાર સુધીની સબસિડી છે એ સરકાર તરફથી આપવામાં આવે છે. એનો ડિટેલ્સની અંદર વીડિયો જે છે એ મેં એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે ગુડાના જે આવાસ છે એની અંદર પણ સોસાયટીની અંદર જે કોમન સર્વિસ છે એનું બિલ ઘણીવાર વધારે આવતું હોય છે. જેમ કે પાણીનો પંપ ચલાવવો, લિફ્ટ છે એનું જે કોમન સર્વિસનું બિલ વધુ આવતું હોય છે, એના ભાગરૂપે આપણું મેન્ટેનન્સ પણ ઘણીવાર વધારે આવતું હોય છે. એટલે ગુડાએ નિર્ણય કર્યો છે કે બધા જ આવાસો છે એની ઉપર સોલાર પેનલ પણ લગાવવામાં આવશે, એટલે વીજ બિલનું જે ભારણ છે એ ઘટાડી શકાય. ત્યારબાદ ટ્રીટેડ વોટરનું જે જોડાણ છે એ પણ દરેક ઘરની અંદર આપવામાં આવશે. આ જે છે એ GUDA દ્વારા આટલી જે ફેસિલિટી છે એ ઘરની અંદર પ્રદાન કરવામાં આવશે. તો આજના વિડીયોની અંદર GUDA દ્વારા ઘરમાં કઈ કઈ નવી ફેસિલિટી આપવામાં આવશે એના વિશે આપણે ચર્ચા કરી. હવે જો આગળના કંઈ ન્યૂઝ મળશે તો હું તમારા જોડે જરૂરથી શેર કરીશ. જો આજનો વીડિયો સારો લાગે તો વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો, એટલે લોકોને પણ ખબર કરે કે આવાસ યોજનાની અંદર જે ઘર મળે છે એની અંદર સરકાર ઘણી બધી નવી નવી સુવિધાઓ છે આપે છે, જે સુવિધા કદાચ તમને બિલ્ડરો છે એ નથી આપતા. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો.